400 કિલોમીટરની વિશ્વ વિક્રમી ભારત જોડો યાત્રા બાદ કોંગ્રેસના એઆઈસીસીના પૂર્વ પ્રમુખ અને નેતા હવે ભારત જોડો ન્યાય યાત્રાની આવતીકાલે શરૂઆત કરી રહ્યા છે. અને આ યાત્રા દરમિયાન જેમ પહેલી યાત્રામાં દેશના અલગ અલગ વર્ગો લોકોના જે સવાલો રાહુલજીએ જઈને સાંભળ્યા, એ જ રીતના આ ન્યાય યાત્રામાં પણ લોકોને થતા અન્યાય, વ્યવસ્થા વગેરેની રજૂઆત સાંભળવાના છે. ખાસ ગુજરાતમાં છોટાઉદેપુરમાં આપણે બધા જાણીએ છીએ અનેક પ્રશ્નો છે. પૂરા છોટાઉદેપુરમાં આદિવાસી ઇલાકામાં 80% વિસ્તારમાં વાહન વ્યવહાર નથી અને વાહન વ્યવહાર ન હોવાના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ થતું નથી, દર્દીઓ, વેપારીઓ એનું કામ નથી કરી શકતા. આપણને ખબર છે કે છોટાઉદેપુરમાં થોડા સમય પહેલાં 7 જેટલી છોકરીઓને એમની છેડતી થવાથી ખાનગી વાહનમાં ચાલુ વાહને કૂદી પડવું પડ્યું હતું. એવા સવાલો, દવાખાનાઓમાં લગભગ 80% ડૉક્ટરની જગ્યાઓ ખાલી, સ્કૂલોમાં મોટાભાગના જે શાળાઓ છે, ખાસ કરીને આદિવાસી ક્ષેત્રમાં, એમાં શિક્ષકોની ઘટ છે. અને હમણાં જ જેને ગુજરાત સરકારે ખૂબ એનો ઢોલ પીટીને વાતો કરી હતી, એ જ્ઞાન સહાયક યોજનામાં મારી જાણકારી મુજબ 400 જેટલા શિક્ષકોની છોટાઉદેપુરમાં નિમણૂક કરવાની હતી અને એ યોજના જે છે એ કોઈને પણ ભવિષ્યની ગેરંટી આપતી નથી. 11 મહિનાના કરારવાળી યોજના હતી, એટલે 400માંથી માંડ 200 યુવાનો શિક્ષક તરીકે હાજર થયા હતા અને 200માંથી 100 કરતાં વધારે એ નોકરી છોડીને જતા રહ્યા છે. તો આ પ્રકારની યોજનાઓ ચલાવવાથી આદિવાસી વિસ્તારનું શિક્ષણ ખાડે જઈ રહ્યું છે. તે પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, નાના નાના વેપારીઓના જે પ્રશ્નો છે, આ બધા જ પ્રશ્નો આ વિસ્તારના છે. પાણીના પ્રશ્નો, સિંચાઈનું પાણી આ મળતું નથી, પીવાના પાણીના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નો છે. અને આ પ્રશ્નોથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે પાછલા ઘણા સમયથી ગુજરાત સરકાર કાલ્પનિક પ્રશ્નો ઊભા કરે છે. જેમ કે અહીંયા જે રાઠવા આદિવાસી છે, બીજા આદિવાસીઓ છે, એ આદિવાસીઓની જાતિના દાખલાનો પ્રશ્ન ઊભા કરીને ગૂંચવવામાં આવી રહ્યા છે. ડીલિસ્ટિંગના નામે લોકોને, આદિવાસીઓને અંદર અંદર ભાગલા પાડવાનું, ઝઘડાવાનું જે ષડયંત્ર થઈ રહ્યા છે, આવા અનેક સવાલો છે, એની ચર્ચા કરીશું, એની રજૂઆત કરીશું. અને આ જે ન્યાય યાત્રા છે એમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા તો કામ કરશે જ, પણ જે લોકો આ બધા મુદ્દાઓ પર સમાજમાં લડી રહ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓ હોય, યુવાનો, બેરોજગાર યુવાનો હોય, મજૂરો હોય, વેપારીઓ હોય, ખેડૂતો હોય, આદિવાસી હોય, દલિત હોય, દરેક વર્ગ અને સમાજના લોકો આ યાત્રામાં મોટા પ્રમાણમાં જોડાવાના છે. તો આ યાત્રાને ઐતિહાસિક સફળતા અપાવવા માટે અમે બધા પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એ વિશ્વાસ સાથે અમે આ યાત્રાનો અહીંયા, જેમ સાહેબે કીધું, અંદાજે 11 માર્ચની આસપાસ ગુજરાતમાં પ્રવેશવાની છે, ત્યારે અમે એની પૂરી તૈયારી કરવાના છે. ધન્યવાદ.